નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 2 ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરો એ પહેલા રેવન્યુ Talati ના કોર્સમાં જોઈન થવું હોય તો એક વર્ષની વેલિડિટી મળશે, 999 રૂપિયા પ્રાઇસ છે. અંદર ડિસ્કાઉન્ટ કૂપન પણ હશે, એના ઉપર ક્લિક કરશો તો થોડું ઘણું ડિસ્કાઉન્ટ મળી જશે. ઓકે, બાકી આ કોલિંગ માટે હેલ્પલાઇન નંબર છે, આ વોટ્સએપ માટેનો હેલ્પલાઇન નંબર છે. એ તમે કોલ અથવા મેસેજથી મારી વધારે માહિતી જોતી હોય તો મેળવી શકો છો. શરૂ કરીએ 2 ઓગસ્ટના કરંટ અફેર. બીજી વસ્તુ, મારો પ્રયાસ હવે આ વખતે એવો રહેશે, જે લોકો પેડ યુઝર છે એના માટે એનાઉન્સમેન્ટ છે કે આ વખતે પ્રયાસ એવો રહેશે કે તમને ડેઇલી ટેસ્ટ છે જે તે દિવસના ડેઇલી કરંટ અફેરની સાથે સાથે તે દિવસની નાઇટ સુધીમાં આપી દો. ઓકે, લાસ્ટ આપણે જુલાઈ મહિનામાં એવું કર્યું હતું, ઓકે, કે આખું વીક હોય એની ડેઇલી ટેસ્ટ એક હારે મૂકી હતી ને એની વીકલી ટેસ્ટ પણ એક સાથે મૂકી હતી. ઓકે, એ જોવા માટે કે કેટલા લોકો એક વીક પછી એ કરંટ અફેર યાદ રહે છે અને કેટલા લોકો એ ટેસ્ટ એટેન્ડ કરે છે. એ સિવાય જૂન મહિનામાં તો રેગ્યુલર આપણે ટેસ્ટ ડેઇલી ડેઇલી મૂકી જ દેતા હતા. જુલાઈ મહિનો એક મારે એવું સ્ટડી માટે જોતો હતો કે ભાઈ તમે લોકો છે બરાબર, કે તમે માની લો કે ડેઇલી કરંટ અફેરની ટેસ્ટ છે એ તમે એક વીક પછી આવે તો તમે કેટલા સ્કોર કરી શકો છો અને કેટલા લોકો એ ટેસ્ટ આપે છે. ઓકે, તો એમાં ડેઇલી ટેસ્ટ આપનારાઓની સંખ્યા પણ ઘટી ગઈ હતી અને સ્કોર પણ દરેકનો ઘટી ગયો હતો, બરાબર. તો એ એટલા માટે હતું કે તમે એક વીક પછી પણ એ કરંટ અફેર ભૂલી જાઓ છો તો તમારી એક્ઝામ માની લો કે 2-3 મહિના પછી હોય, બરાબર, તો તમને યાદ રાખવા માટે ઈઝી રહે. હવે તમે માની લો કે આજના કરંટ અફેર 2 ઓગસ્ટના છે, એની ટેસ્ટ તમે માની લો કે 8 તારીખે આપો, સ્વાભાવિક છે ઘણું બધું ભૂલાઈ જવાનું છે, સ્કોર ઓછો થવાનો છે. પણ એ 8 તારીખે તમે સોલ્યુશન જોશો ને તો ત્યારે તમને છે એમાંથી ઘણા બધા પોઈન્ટ છે એ ફરી પાછા મગજમાં બેસી જશે અને જ્યાં તમે ભૂલ કરી હશે ત્યાં વધારે એ માઇન્ડ છે તમારું એ પોઈન્ટ ઉપર ટ્રિગર થશે. ઓકે, સો એ એક મારો નાનકડો રિસર્ચ હતો ને, પરંતુ એ રિસર્ચ એટલું બધું મને નથી લાગતો કે તમને ફાવ્યો હોય. ઓકે, સો પ્રયાસ એવો રહેશે કે 2 ઓગસ્ટની ટેસ્ટ છે તો આજે 2 ઓગસ્ટે તમને મળી જાય. ઓકે, અત્યારે ડેઇલી કરંટ અફેરમાં થોડાક એક દિવસ જેટલા પાછળ ચાલીએ છીએ, કેમ કે આજે 2 ઓગસ્ટનો વિડીયો છે, કદાચ હું રાતે 11-12 વાગે અપલોડ કરું. રેકોર્ડ થોડોક વહેલો કરું છું પણ અપલોડ થતા થતા, એડિટિંગ થતા થતા 11-12 વાગી જાય. ઓકે, સો થોડાક પાછળ ચાલીએ છીએ પણ એ ધીમે ધીમે કરતા ટાઈમ ટેબલ આપણે રેગ્યુલર ટાઈમ ટેબલમાં આવી જશું. એનું કારણ છે કે હું એમસીક્યુની સંખ્યા હું ડેઇલી છે બરાબર 10 એમસીક્યુ જ આપતો તો એની જગ્યાએ હું ડેઇલી એમસીક્યુની સંખ્યા હું 25 કરું છું, બરાબર. 20 કર્યા હતા જુલાઈ મહિનામાં અને હવે થોડાક હજી વધારું છું. ડેઇલી એમસીક્યુની સંખ્યા 25 પણ સુધી પણ પહોંચાડવાનો ટાર્ગેટ છે. તો તમને લોકોને પ્રેક્ટિસ થાય મારા પેઇડ યુઝરને અને તમે કરંટ અફેરમાં એક પણ ક્વેશ્ચન ખોટો એટેન્ડ કરીને ના આવો એ માટે થઈને મારો પૂરો પ્રયાસ રહેશે, બરાબર. તો આટલી વાતો છે મારા પેઇડ યુઝર માટે હતી. ઓકે, હવે આપણે વાત કરીએ આજના 2 ઓગસ્ટના કરંટ અફેરની. ઓકે, અને તમે જો એપ્લિકેશનમાંથી સ્ટડી કરવાનો કોર્સ લેવો હોય ને તો 6 મહિના માટેનું જે પ્રાઇસ છે, બરાબર, એ 299 રૂપિયા છે, બરાબર. અને આમાં પણ તમે ડિસ્કાઉન્ટ કૂપન ઉપર ક્લિક કરો તો ઘણું બધું ડિસ્કાઉન્ટ મળી જશે. આમાં તમને ખાલી છે ઇન્ટરનલ સ્ટોરેજની અંદર પીડીએફને સેવ કરવાનો ઓપ્શન નથી મળતો, બાકી બધું થાય છે, બરાબર. તમે પીડીએફને એપ્લિકેશનમાંથી ખોલી શકો છો, વાંચી શકો છો, બરાબર, ટેસ્ટ પણ આપી શકો છો. ઓકે, માત્ર ને માત્ર તમે પ્રિન્ટ નથી કાઢી શકતા, બરાબર. તો પ્રિન્ટનો ઓપ્શન આ કોર્સમાં નહીં મળે, એના માટે 1499 વાળા કોર્સમાં જવું પડશે, બરાબર. તો તમને સ્ટડી કરવું હોય કરંટ અફેરનું બેસ્ટ, તો તમારા માટે આ 299 વાળો 6 મંથનો કોર્સ બહુ સારામાં સારો છે. આમાં તમને જૂના એક વર્ષ સુધીના કરંટ અફેર આવી જાય, નેક્સ્ટ 6 મહિના સુધીના કરંટ અફેર આવે. ઓકે, બધા અપડેટ થતા રહે. આજની તારીખમાં લ્યો તો આજથી 6 મહિના ગણવાના, જૂના તો મળવાના જ છે, એ તમને 6 મહિના સુધી જૂના તમારે જ્યારે પણ રીડ કરવા હોય ત્યારે કરી શકો. તો આ બધી આપણે આ પેઇડ કોર્સની વિગત હતી. જ્ઞાન ભારતમ મિશન આની શરૂઆત કયા સ્થળેથી કરવામાં આવી છે? તો જ્ઞાન ભારતમ કયા સ્થળેથી કરવામાં આવી એવો ક્વેશ્ચન છે, તો આન્સર નવી દિલ્હી આવે. ઓકે, અહીંયા આપણે ક્વેશ્ચન થોડોક બદલી નાખીએ. એનું શરૂઆત કોણે કરાવી, કોણે કરાવી? ઓકે, તો આ જ્ઞાન ભારતમ મિશન છે એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરાવ્યું. ક્યાંથી કરાવ્યું? તો કે નવી દિલ્હી ખાતેથી એમણે કરાવ્યું. અહીં સુધી ક્લિયર થઈ ગયું. તો જ્ઞાન ભારતમ મિશન નરેન્દ્રભાઈ મોદીએ 26મી જુલાઈ 2025ના રોજ શરૂ કર્યું હતું. આના માટે જે લોકેશન પસંદ કરી હતી એ નવી દિલ્હી હતી. નવી દિલ્હીમાં કઈ જગ્યાએ? તો કે આઈઆઈટી દિલ્હી ખાતેથી. ઓકે, અને આનો ઉદ્દેશ શું છે? તો કે ભારતીય જ્ઞાન પરંપરા અને સંશોધન આધારિત જે શિક્ષણ છે એનું પ્રોત્સાહન તેમજ પાંડુલિપિઓ છે એનું સંરક્ષણ કરવું. આ બાબત માટે મુખ્ય ભાગીદારો જે કહેવાય પાર્ટનર્સ, તો પાર્ટનર્સ કોણ છે? AICTE, okay, All India Council of Technical Education, એનું ફૂલ ફોર્મ છે યુજીસી. ઓકે, આઈઆઈટી, બધી એનઆઈટી, સેન્ટ્રલ યુનિવર્સિટી, એ બધાના અંદર પાર્ટનરશિપ લીધી છે. ક્લિયર? સો એ બધાના ભાગીદારો છે. ઓકે, અહીં સુધી ક્લિયર. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. હાલમાં જ કયા દેશ છે એમના દ્વારા પેલેસ્ટાઇન છે એને એક અલગ દેશ તરીકે માન્યતા આપવામાં આવી છે? અગાઉ તમને ખબર હોય તો ફ્રાન્સે આપી દીધી છે. ઓકે, ફ્રાન્સ છે એક G7 country છે અને બીજો દેશ છે એ બ્રિટન છે. બ્રિટન છે એ પણ G7 દેશ છે. ઓકે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ પેલેસ્ટાઇનને ફ્રાન્સે પણ માન્યતા આપી છે એક દેશ તરીકે અને બ્રિટને પણ માન્યતા આપી છે એક દેશ તરીકે. તો બંને G7ના દેશો છે અને બંને માન્યતા આપી દીધી છે. તો હાલમાં જ બ્રિટન દ્વારા પેલેસ્ટાઇનને એક દેશ તરીકે સ્વીકારવાની જાહેરાત કરવામાં આવી છે. ઉપરાંત ફ્રાન્સ છે, ફ્રાન્સે પણ પેલેસ્ટાઇનને અલગ દેશ તરીકે માન્યતા આપવાની જાહેરાત કરી હતી. બંને G7ના દેશો છે. G7માં ટોટલ 7 કન્ટ્રી આવે છે. ઓકે, એ બે તો અહીંયા જ આવી ગયા. ઓકે, એક તો ફ્રાન્સ, બીજો છે યુકે, પછી અમેરિકા, જાપાન, ઇટલી, ઓકે, 1, 2, 3, 4, 5, પછી જર્મની, ઓકે, અને હજી એક બાકી રહી છે, બરાબર. તો જી રશિયા તો ન આવે, રશિયા હતું ત્યારે G8 હતું, હજી એક કન્ટ્રી બાકી રહી છે. ચલો તમે કોમેન્ટ કરી દેજો, એક કન્ટ્રી બાકી રહી છે એનું નામ શું છે? ક્લિયર? ચલો G7માં આ મેં 6 તો કહી દીધા, બરાબર. કાંઈ ભૂલ થતી હોય તો પણ કોમેન્ટ કરી દેજો આમાં 6માં, કેમ કે મેં લગભગ ઘણા ટાઈમથી G7 કન્ટ્રીને રિવાઇઝ નથી કર્યા, તો કદાચ ભૂલ થઈ શકે મારાથી. તો આ 6 તો કદાચ છે જ, અને આમાં પણ કાંઈ ભૂલ થતી હોય મારાથી તો પણ કોમેન્ટ કરજો. ક્લિયર? ચાલો, તો બ્રિટન છે, લગભગ કેનેડા છે સાતમું, પણ શ્યોર નથી, કેનેડા સેવન્થ છે, પણ તમે કન્ફર્મ કરી લેજો એક વખત. ચલો, બ્રિટનના પ્રધાનમંત્રી છે એમનું નામ છે કેર સ્ટારમર. ફ્રાન્સના રાષ્ટ્રપતિ છે એમનું નામ છે એમ્યુઅલ મેક્રોન, અને પેલેસ્ટાઇનની રાજધાનીને યાદ રાખી લેજો જેરુસલેમ. ક્લિયર? તો આટલા મુદ્દાઓ આમાંથી યાદ રાખવાના. હાલમાં જ IGNCA એમણે ભગવદ્ ગીતા અને નાટ્યશાસ્ત્ર પર યુનેસ્કો માન્યતા, યુનેસ્કોએ આને વર્લ્ડ મેમરી રજિસ્ટરની અંદર સ્થાન આપ્યું હતું. ઓકે, કોને? ભગવદ્ ગીતાને અને નાટ્યશાસ્ત્રને. ભગવદ્ ગીતાના રચયિતા કોણ હતા? વેદ વ્યાસ. ઓકે, નાટ્યશાસ્ત્રના રચયિતા કોણ હતા? ભરત મુનિ. ઓકે, તો આને પણ યાદ રાખવાના છે તમારે બધાને. અને 2 દિવસ માટે કાર્યક્રમનું આયોજન કયા સ્થળે થયું હતું? આ થયેલું હતું નવી દિલ્હીમાં. ઓપ્શન સી આપણો જવાબ બનશે અગેન. હાલમાં જ આનો જે ભગવદ્ ગીતા નાટ્યશાસ્ત્ર પર ના માન્યતા મળી છે યુનેસ્કો દ્વારા, તેના ઉપર એક કાર્યક્રમનું આયોજન નવી દિલ્હીમાં કર્યું હતું. સંસ્થા જેમણે આયોજન કર્યું નામ છે IGNCA, Indira Gandhi રાષ્ટ્રીય કલા કેન્દ્ર. ઓકે, તો આ મુખ્ય આનો થીમ શું હતી? આનો વિષય હતો કે ગીતા અને નાટ્યશાસ્ત્ર છે એને UNESCO memory of the world international રજિસ્ટરની અંદર સ્થાન મળ્યું છે, તો એ આનો મુખ્ય વિષય હતો. એના સંદર્ભમાં આપણે આ કાર્યક્રમનું આયોજન નવી દિલ્હીમાં કર્યું. એને ઉજવવા માટે શાશ્વત ગ્રંથ અને સર્વભૌમ શિક્ષા વિષય ઉપર છે, ઓકે, આ દિવસની રાષ્ટ્રીય સંગોષ્ઠીનું આયોજન કર્યું હતું. તો મુખ્ય આની જે થીમ હતી એ આ હતી. ઓકે, તો થીમને પણ યાદ રાખજો ગુજરાતીમાં. ઓકે, બાકી બંનેના રચયિતા મેં અગાઉ જ કહી દીધા, નાટ્યશાસ્ત્ર ભરત મુનિ અને ભગવદ્ ગીતા વેદવ્યાસ. ઓકે, ચાલો, સશસ્ત્ર સીમા બળ એના નવા મહાનિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ છે? સશસ્ત્ર સીમા બળ ટોટલ કેટલી સીએપીએફ ફોર્સ હોય છે? સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ કહેવાય. ટોટલ આની સંખ્યા કેટલી છે? 7. 7માં કઈ કઈ આવે? આસામ રાઇફલ આવે, બરાબર, નેશનલ સિક્યુરિટી ગાર્ડ આવે, સશસ્ત્ર સીમા બલ આવે, બીએસએફ આવે, બોર્ડર સિક્યુરિટી ફોર્સ, સીઆઈએસએફ આવે, central industrial security force, CRPF આવે, central reserve police force. Okay, આ કેટલી થઈ? 3 ને 3 6, હજી એક બાકી રહી, Indo Tibetan border police force, ITBP. Okay, તો આ 6 સાતે સાત છે, બરાબર, એ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે? ગૃહ મંત્રાલય હેઠળ.
ઓકે, તો આ બધી યાદ રાખવાની છે તમારે, આમાં કોઈ પણ પ્રકારે ભૂલ નથી કરવાની. ઓકે, તો આ સાતે સાત છે ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. સાતે સાતના ડીજી હું તમને આજના વિડીયોમાં યાદ રખાવી દઈશ. ઓકે, અત્યારે નવા સશસ્ત્ર સીમા બલના બની એનું નામ છે સંજય સિંઘલ. સંજય સિંઘલ. ઓકે, તો હાલમાં જ છે સશસ્ત્ર સીમા બળ છે એના નિદેશક તરીકે, ઓકે, મહાનિદેશક, અહીંયા થોડુંક નવા મહાનિદેશક તરીકે સશસ્ત્ર સીમા બળના મહાનિદેશક થોડુંક અહીંયા આગળ પાછળ થઈ ગયું છે. તો એ કોણ બન્યું છે? સંજય સિંઘાલ. કોનું સ્થાન લેશે? અમૃત મોહન પ્રસાદનું સ્થાન લેશે. હવે તમારી પરીક્ષા અત્યારે ક્યાંક આવી, ઓકે, આ નિવૃત્ત થવાના 31 ઓગસ્ટે. હવે અત્યારે ઘણાને રેલવેની એક્ઝામ છે અંડર ગ્રેજ્યુએટ વાળી. ઓકે, તો અંડર ગ્રેજ્યુએટ વાળી જે એક્ઝામ છે, ઓકે, એ અત્યારે તમારું લગભગ ઓગસ્ટ મહિનામાં પૂરી થવાની છે. તો અત્યારે તમને સશસ્ત્ર સીમા બળ એના ડીજી પૂછે ખાલી હાલમાં કોણ છે, તો એ અત્યારે કોણ છે? અમૃત મોહન પ્રસાદ જ છે. ઓકે, તમને એમ પૂછે નવા જે નિયુક્ત થશે એ કોણ છે, તો તમારો જવાબ આવશે સંજય સિંઘાલ. ઓકે, તો હાલના પૂછે તો અત્યારે અમૃત મોહન પ્રસાદ જ છે. 1 સપ્ટેમ્બરથી આ સંજય સિંઘાલ છે ચાર્જ સંભાળવાના છે, આ ધ્યાન રાખજો. એટલે હાલની પરીક્ષા કોઈને હોય આરઆરબી ની તો ધ્યાન રાખજો. ઓકે, બાકી એ સિવાયમાં પણ કોઈને કદાચ પરીક્ષા આવતી હોય તો પણ ધ્યાન રાખજો. એસએસબી ની સ્થાપના 1963માં થઈ હતી. એ વખતેનું નામ સ્પેશિયલ સર્વિસ બ્યુરો હતું. 2001થી આને સશસ્ત્ર સીમા બળ નામ આપવામાં આવ્યું છે. ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. મુખ્ય એનું કાર્ય ભારત અને નેપાળ તેમજ ભારત ભૂટાનની જે બોર્ડર છે, નેપાળ અને ભૂટાનની બોર્ડર ઉપર છે, ભારતની સુરક્ષા કરે છે. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. હવે બધાના અત્યારે હાલના ડીજી યાદ રાખી લઈએ. સીઆરપીએફના જ્ઞાનેન્દ્ર પ્રસાદ સિંહ છે, પછી બીએસએફના દલજીતસિંહ ચૌધરી છે, સીઆઈએસએફના રાજવિંદરસિંહ ભટ્ટી છે. ઓકે, આઈટીબીપીના રાહુલ રસગોત્રા. સશસ્ત્ર સીમા બલ આ એક અત્યારે કોણ છે? અમૃત મોહન પ્રસાદ છે. આ ધ્યાન રાખજો. આ 1 સપ્ટેમ્બર 2025થી ચાર્જ સંભાળશે, એટલે અહીંયા મેં ચોખવટ પાડેલી છે. એનએસજીના છે બી શ્રીનિવાસન અને આસામ રાઇફલ્સના છે એ છે લેફ્ટનન્ટ જનરલ વિકાસ લકેરા. ઓકે, સો આ બધાને ખાસ યાદ રાખવાના છે. સાતે સાત સેન્ટ્રલ આર્મ ફોર્સના ડીજી અહીંયા તમારા માટે આવી ગયા છે. ઓકે, સો આ તમારે આવનારી જેટલી પણ પરીક્ષા છે, ઓકે, કઈ કઈ, તો કે ડીવાયએસઓ, ઓકે, ક્લાસ 1, 2 અથવા તો Talati, બધા માટે ઉપયોગી પોઈન્ટ છે, બરાબર. અને તલાટીમાં તો ઇવન એક ડિફેન્સનો અલગથી પોઈન્ટ જ છે સાયન્સ ટેકનોલોજીમાં, પણ ડિફેન્સ ઓર્ગેનાઇઝેશનનો અલગથી પોઈન્ટ છે, એમાં પણ આવી જાય. ઓકે, સો એ માટે પણ આ બધા યાદ રાખજો. બધી સીઆરપીએફ, બધી સાથે સાત પેરામિલિટરી ફોર્સ મેં વિજ્ઞાન ટેકનોલોજીમાં કરાવી છે.
ભારતીય તટરક્ષક બળ એમણે ફાસ્ટ પેટ્રોલ વેસલ જહાજ અટલનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કર્યું છે? તો આ કર્યું છે એમણે ગોવા ખાતેથી. તો ઓપ્શન એ જવાબ બનશે. હાલમાં જ છે ભારતીય તટરક્ષક બળ છે અને ફાસ્ટ પેટ્રોલ વેસલ જહાજ છે અટલ, એનું ઉદ્ઘાટન ગોવા રાજ્ય ખાતેથી કર્યું છે. એનું નિર્માણ, ઓકે, ગોવા શિપયાર્ડ લિમિટેડે કરેલું છે. આ એક અદમ્ય ક્લાસની શ્રેણીની અંદર આવતું ફાસ્ટ પેટ્રોલ વેસલ જહાજ છે. ટોટલ આવા 8 બનાવવાના છે, એમાંથી આ કેટલામું છે અટલ? તો કે છઠ્ઠું છે. ઓકે, તો આ છઠ્ઠું છે. ઓકે, ટોટલ 8 બનાવવાના હતા, તો બાકીના 6 ના નામ કયા કયા છે? છઠ્ઠું આ તો થઈ ગયું અટલ, બાકીના 5 કયા છે? અદમ્ય, એક તો અદમ્ય ક્લાસમાંથી થયું એટલે સૌથી પહેલું અદમ્ય જોઈ, પછી અક્ષર, અમૂલ્ય, અક્ષય, અચલ અને છેલ્લે આવ્યું અટલ. ઓકે, હજી 2 બાકી છે, 2 બનશે એટલે આપણે વાત કરશું. હજી અત્યારે 6 બન્યા છે, બાકીના 2 બાકી છે. ગોવા શિપયાર્ડ લિમિટેડ બનાવે છે. નિસાર સેટેલાઇટ કયા સ્થળેથી લોન્ચ થયો છે? નિસાર સેટેલાઇટ છે હાલમાં જ લોન્ચ થયો છે ભારતમાંથી. તો ઓપ્શન એ જવાબ થશે. બનાવ્યો કોણે એવું પૂછે તો ભારત અમેરિકાએ બંને બનાવેલું છે. ભારતની અંતરિક્ષ એજન્સી ઇસરો અને અમેરિકાની નાસા, આ બંને મળીને નિસાર બનાવ્યો છે. એટલે આને નામ જ એવું આપ્યું છે NASA ISRO synthetic aperture radar. Okay, so એવી રીતનું નામ આપેલું છે NASA ISRO synthetic aperture radar. આ એનું ફૂલ ફોર્મ છે નિસારનું. ઓકે, નિસાર છે આંધ્રપ્રદેશના સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતે લોન્ચ કર્યું હતું. ક્યાં આવેલું છે? શ્રી હરિકોટા. તો શ્રી હરિકોટા ખાતે આવેલા સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતે લોન્ચ કર્યું. જે લોન્ચ કરવા માટે વ્હીકલમાં વાપર્યું છે એનું નામ છે GSLV F-16. આ વ્હીકલની મદદથી આપણે લોન્ચ કર્યો નિસારને. ઓકે, અને ભારતની ઇસરો અને અમેરિકાની નાસા બંનેનું સંયુક્ત મિશન છે. આનો ઉદ્દેશ, લક્ષ્ય શું છે? પૃથ્વી પરના ભૂમિ હલનચલન, ભૂસ્ખલન, હિમનદીઓ, જલ વિસ્તાર, કૃષિ અને તટીય પરિવર્તનો છે, બધાનું અવલોકન કરવાનું મુખ્ય લક્ષ્ય છે. ડ્યુઅલ બેન્ડ રડાર સિસ્ટમ છે. ઓકે, તો આમાં બે બેન્ડ છે, એમાં એલ અને એસ બેન્ડનો સમાવેશ થાય છે. એક એલ બેન્ડ છે, એસ બેન્ડ છે. એલ બેન્ડ કોણે તૈયાર કર્યો છે? તો કે નાસાએ. ઓકે, અને એસ બેન્ડ કોણે તૈયાર કર્યો છે? તો કે ઇસરોએ. ઓકે, તો ઇસરોની સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદ ખાતે આવેલું છે, એમણે તૈયાર કર્યું છે. તો ક્વેશ્ચનમાં આવી શકે કે ઇસરોની કઈ સંસ્થાએ આ નિસારનો એસ બેન્ડ તૈયાર કર્યો, આ ધ્યાન રાખજો. સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદ. અને એલ બેન્ડ તૈયાર કર્યું છે Jet Propulsion Laboratory JPL USA. Clear? So આ બંને ખાસ ધ્યાનમાં રાખજો. વર્લ્ડ રેન્જર ડેની ઉજવણી ક્યારે થાય છે? 31 જુલાઈ હોય છે વર્લ્ડ રેન્જર ડે. ઓકે, તો હાલમાં જ વર્લ્ડ રેન્જર ડેની ઉજવણી કરવામાં આવેલી છે. ઓકે.
તો વર્લ્ડ રેન્જર ડે છે એ 31મી જુલાઈએ ઉજવાય છે. રેન્જર છે, રેન્જર કોને કહેવાય? વનની જે રક્ષા કરતા હોય, બરાબર, એને રેન્જર કહેવાય, જેને આપણે વન રક્ષક અથવા તો વનના કર્મચારી તરીકે પણ ઓળખીએ છીએ. ઓકે, તો 2025ની વર્લ્ડ રેન્જર ડે, ઓકે, એની થીમ શું છે? Rangers powering transformative conservation. Okay, તો રેન્જર પાવરિંગ ટ્રાન્સફોર્મેટિવ કન્ઝર્વેશન, આ એનું અત્યારે 2025 માટેની થીમ છે. આનો મુખ્ય ઉદ્દેશ છે 2030 સુધીમાં, આ દિવસની ઉજવણી કરવાનો મુખ્ય ઉદ્દેશ શું હતો કે 2030 સુધીમાં ઓછામાં ઓછા 30% વિસ્તારો છે, બરાબર, એનું અસરકારક રીતે સંરક્ષણ અને સંચાલન કરવાનું છે. ઓકે, ઇન્ટરનેશનલ રેન્જર ફેડરેશન છે, ઓકે, એની સ્થાપના 1992માં થયેલી અને સૌથી પહેલી વખત વિશ્વ રેન્જર દિવસ છે એ 2007માં ઉજવાયેલો. ક્લિયર? તો આ યાદ રાખશું. ઓકે, એના પછી થોડાક એક વાક્યના ક્વેશ્ચન ચર્ચા કરીએ તો એમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ બુદ્ધ સમ્યક દર્શન સંગ્રહાલય અને સ્મારક સ્તૂપ એનું ઉદ્ઘાટન છે કયા સ્થળેથી કરવામાં આવેલું છે? તો આ બુદ્ધ સમ્યક દર્શન સંગ્રહાલય અને સ્મારક સ્તૂપ છે એનું ઉદ્ઘાટન હાલમાં જ બિહારના વૈશાલી ખાતેથી કરવામાં આવેલું છે. હાલમાં જ આઈએમએફ દ્વારા નાણાકીય વર્ષ 2026માં ભારતનો આર્થિક વૃદ્ધિ દર છે એ કેટલો રહેવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે? તો ભારતનો જે વાર્ષિક આર્થિક વૃદ્ધિ દર છે, બરાબર, એ 6.4% રહેશે. ઓકે, એવું આઈએમએફનું અનુમાન છે. આઈએમએફ એટલે કે ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ. ઓકે, તો આ યાદ રાખીશું. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા છે ભારતીય નિકાસ પર કેટલા ટકા ટેરિફની જાહેરાત કરવામાં આવી છે? આ હમણાં જ જાહેરાત કરી છે ડોનાલ્ડ ટ્રમ્પે. ભારતની જે વસ્તુ છે અમેરિકામાં એક્સપોર્ટ થાય છે, બરાબર, ઇન્ડિયન જે વસ્તુઓ છે, બરાબર, અમેરિકામાં સૌથી વધારે આપણે એક્સપોર્ટ કરીએ છીએ. તો અમેરિકામાં જેટલી પણ વસ્તુ એક્સપોર્ટ થાય છે ઇન્ડિયામાંથી એ બધા ઉપર 25% ટેક્સ લગાડ્યું છે અમેરિકાએ. ઓકે, અને ઉપરાંત અમેરિકામાં એ વસ્તુની આયાત થાય, આપણે નિકાસ કરીએ છીએ, પણ અમેરિકામાં એ વસ્તુ બધી છે ઇમ્પોર્ટ થાય છે. ઓકે, સો ક્વેશ્ચન કઈ રીતે પૂછે છે એ ધ્યાન રાખવું, બરાબર, ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં ગૂંચવણ ના કરવી. ભારતનો એઆઈ આધારિત સડક સુરક્ષા પાયલોટ પ્રોજેક્ટ છે એ કયા રાજ્યમાં શરૂ થયો છે? આ ઉત્તર પ્રદેશમાં શરૂ થયેલો છે. હાલમાં જ એઆઈ રેડી નામનું છે ક્લાઉડ કમ્પ્યુટર છે એ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો જીઓએ લોન્ચ કર્યું છે. હાલમાં જ મેઘનાથ દેસાઈનું નિધન થઈ ગયું છે. તે કોણ હતા? તે એક અર્થશાસ્ત્રી હતા.
હાલમાં જ Asian Youth Table Tennis Championship, એમાં દિવ્યાંશી ભૌમિક છે, એમણે કયો પદક મેળવ્યો છે? તો આને ગોલ્ડ મેડલ જીત્યો છે, ભારતને ગૌરવ અપાવ્યું છે. અને આ ટુર્નામેન્ટ છે આખી, એનું આયોજન ક્યાં થયું હતું? ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં આયોજન થયું હતું. ક્લિયર? તો આ સાથે 2જી ઓગસ્ટનો વિડીયો અહીંયા જ આપણે સમાપ્ત કરી દઈએ છીએ અને મળશું આપણે 3જી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.